કાયદાનો ડર બતાવીને અને કાયદાકીય કાર્યવાહીનો ભય ઊભો કરીને લોકોને છેતરવામાં આવે તેને ડિજિટલ એરેસ્ટ સ્કેમ કહેવાય છે. ભારતમાં અત્યારે ડિજિટલ એરેસ્ટ સ્કેમ સંબંધિત કોઈ કાયદો નથી. આ સ્કેમમાં સાયબર છેતરપિંડી કરનારાઓ પીડિતોને ગેરમાર્ગે દોરે છે. પોતાને પોલીસ અથવા તપાસ એજન્સીના અધિકારીઓ બતાવે છે. જુદા જુદા બહાને લોકો પાસેથી પૈસા પડાવી લે છે. આનાથી બચતા સૌપ્રથમ પોતાને જાગૃત કરો. હંમેશા વેરીફાઈ કરી લો કે ફોન કોણ કરી રહ્યું છે. જો કોઈ પોતે કાનૂની અધિકારી હોવાનો દાવો કરી રહ્યો હોય તો તેના સત્તાવાર દસ્તાવેજો માંગો. કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન આપવા માટે કહો. ક્યારેય ગભરાશો કે ડરો નહીં અને કાનૂની દ્રષ્ટિકોણથી પરિસ્થિતિને સમજો. વાસ્તવિક કાનૂની કેસો સંપૂર્ણ ઔપચારિક પ્રક્રિયા દ્વારા હેન્ડલ કરવામાં આવે છે. કોઈ પણ અચાનક આવીને ધમકાવતું નથી. ક્યારે પણ કોઈની સાથે અંગત માહિતી શેર ન કરો, ખાસ કરીને બેન્કિંગ ડિટેલ્સ. જો તમને ક્યારે આવા કોઈ કોલ આવે તો જાતે સ્થાનીય અધિકારીઓ, પોલીસ અથવા સંબંધિત સરકારી એજન્સીનો સંપર્ક કરો અને બુદ્ધિનો ઉપયોગ કરીને આ પ્રકારના દાવાઓની વિશ્વસનીયતાની તપાસ કરો.